ફાઇનલી ગાઈઝ, આવી ગયા છે પોપ્યુલર લકી tea stall, ફૂલ બજારમાં છે. કેટલા વર્ષ જૂનો હશે આ બ્રિજ?
અંગ્રેજોએ બનાવેલો, વિચાર કરો.
આ બ્રિજ અંગ્રેજોએ બનાવ્યો. વાહ ભાઈ. આપણે બધાને ગમે તેટલું ભાષણ આપીએ, આપણા ઘરમાં જો આપણું કોઈ માનતું ના હોય ને, એક હજાર વાર કીધું પણ આ લોકો માનતા નહીં. So everyone, welcome back to my new vlog. And અત્યારે અમે લોકો છીએ જોબ પર, મતલબ હું જોબ પર છું ને અત્યારે અમે લોકો જઈએ છીએ ઓલ્ડ સિટીમાં. તો મેં વિચાર્યું કે ચલો આજે અહીંયાથી જ વ્લોગ સ્ટાર્ટ કરી દઉં અને તમને બતાવું ઓલ્ડ સિટી. એન્ડ બહુ પ્રખ્યાત ત્યાંની એક ચા છે, બહુ લક્કી કરીને નામ છે, બહુ પ્રખ્યાત પ્રખ્યાત છે, બહુ જૂની છે. એન્ડ અમદાવાદનો બસો વર્ષ જૂનો જે પુલ છે, લકડિયા પુલ કરીને જે ઓળખાય છે, એ બી તમને આજે બતાવું છું. તો કામથી જવાનું છે એન્ડ તો મેં કીધું ચલો ને અહીંયાથી સ્ટાર્ટ કરીએ, કેમ કે આજે નેહાની તબિયત ખરાબ હતી તો થયું નથી. તો મેં વિચાર્યું કે આજે અહીંયાથી સ્ટાર્ટ કરી દઈએ એન્ડ તમને લોકોને બતાવું કે કેવું છે ઓલ્ડ સિટી, અમદાવાદની પોપ્યુલર ચા અને બસો વર્ષ જૂનો Lakdiya Bridge. તો બના રહેજો વ્લોગમાં, મજા આવશે. અને ત્યાં સુધી લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફટાફટ નીકળીએ છીએ, વાગી ગયા છે ઓલમોસ્ટ ત્રણ ને બત્રીસ, સાડા ત્રણ થઈ ગયા છે. તો ચલો નીકળીએ છીએ. હું અને એક બ્રધર જોડે આવે છે. તો આજે અત્યારે નહીં કહું કે જોબ દિવસની શું છે, હા તે બધું અત્યારે નહીં કહું, પણ બહુ ટાઈમ પછી, થોડા ટાઈમ પછી કહીશ કે શું છે દિવસની જોબ. તો કામથી નીકળ્યા છીએ એન્ડ વ્લોગ બી જોવાની મજા આવશે તમને કે આજે કેવી છે ઓલ્ડ સિટી. ઓકે, તો બ્રધર આવી ગયા છે ને હવે નીકળીએ છીએ. કોરોના અંદર વીડિયો લેવો પડે ભાઈ, બહુ હેરાન કર્યા કોરોનાએ તો, ભલભલાની પથારી ભરી છે કોરોના. અને આને ભાઈ અહીંયા બનાવીને મૂકી દીધું કોરોના. આ રિવરફ્રન્ટની અમે હેડ્યા છીએ તો આગળ બંધ નહીં થઈ જાય તો ક્યાંક જોડાય ભાઈ.
હા, આગળ બધું બંધ થઈ જાય ભાઈ.
હું એટલા માટે તો હું કહું કે મેં પૂછ્યું હતું કોઈ પેલા એમને, તો કે આગળ આ રિવરફ્રન્ટ આમનામ આગળ જાય ક્યાંક.
છેક સુધી નહીં જતો, અડધો સુધી જ જાય.
તો ક્યાં સુધી રિવરફ્રન્ટ?
પણ કારણ કે અહીંયા તે અડધો સુધી જ છે, પાલડીથી આગળ એ બાજુ જ નહીં.
ના ના યાર. હા, જો સ્કૂલની બચ્ચા રિક્ષાઓ ભરી ભરીને જઈ ભાઈ.
ટ્રાફિક બહુ હોય હો યાર અહીંયા તો સિટીમાં. ફાઇનલી ગાઈઝ આવી ગયા છે પોપ્યુલર લકી tea stall. આ જુઓ સિટી. ચલો આજે તમને લક્કીની ચા પીએ. હા હારે જુઓ ફૂલ બજારમાં છે. તમે કહો તો સારું.
ના ના, મારો ઉપવાસ છે ભાઈ.
આવી ગયા મસ્કા બન, એક નંબર હો, કડક કડક. આમાં આપણે તો કાઢી લઈએ. કાકા જવા દો. ઓકે ગાઈઝ, તો લકીની ચા પી લીધી છે અને જોરદાર સુપર ડુપર હિટ છે. હવે નીકળ્યા છીએ. ચાલે ગામડા બાજુ બધું ચાલે. આ બ્રિજ ઉપર આપણે જવા દે ખરો?
બંધ છે,
હેડતા ના જવા દે.
બંધ છે.
Lakdiya Bridge અહીંયાથી એન્ટ્રી, મતલબ આ મતલબ કોઈ અમે ઘણા બધા વીડિયો જોયા હતા, અંદર બધાને જવા દે. જો કે
ના ના, પહેલા જતા હતા બધા.
બે હજાર વર્ષ થઈ ગયા હશે.
ના ના, એટલા બધા નહીં.
બસ મતલબ પાંચસો હજાર એક પાંચસો વર્ષ તો જૂનું હશે આ બ્રિજ. અંગ્રેજો ટાઈમનો, એટલે તો પાંચસો વર્ષ જૂના બ્રિજ છે ભાઈ.
હા, બસ પાંચસો વર્ષ.
એ ટાઈમનું આ બધું ગોઠવેલું હશે ઉપર લાઇટિંગ બાઇટિંગ.
હમ, આ બધું ત્યાંનું.
હા
એની કરામત તો કેવી હતી યાર.
તો એ તો જોવાનું ને લોખંડનો બ્રિજ છે. આ ઉપર લાઇટિંગ બાઇટિંગ આજે ગોળા રહ્યા.
આ બધું ત્યાંનું જ છે, પાંચસો વર્ષ.
Lakdiya Bridge એકવાર આવીશું ફોટા પડવા આપણે. ઓકે ગાઈસ, તો જો પેલો બ્રિજ બી જોઈ લીધો ને, આ મગફળી એવા લઈ લઈએ છીએ શેકેલી, એન્ડ પછી સીધા ઓફિસ જઈશું. ઓકે ગાઈસ, તો મળીએ છીએ હવે ફટાફટ ઘરે જઈને. ચલો
A few moments later.
Okay guys, finally આવી ગયો છું ઘરે અને વાગી ગયા છે સાડા નવ. તો કે આજે શોપિંગ કરીને લાવી છે મારી બેન બધું, તો એ બધું. તો એક બીજી વસ્તુ બતાવું તમને. આપણે બધાને ગમે તેટલું ભાષણ આપીએ, આપણા ઘરમાં જો આપણું કોઈ માનતું ના હોય ને, તો જો બહારની વસ્તુ ના ખાવી જોઈએ. આ ક્રેકજેટ ને બ્રેકજેટ બધું મેદાના લોટનું બને. એક હજાર વાર કીધું પણ આ લોકો માનતા નહીં. એન્ડ આ પેકેટ પત્તા પત્તા હું એવું કહું છું, એ બે મિનિટ સાયલેન્સ. આ પેકેટ પડતા પડતા તમે જોજો બીમાર થવાનું છે છે ને છે, કેમ કે આમાં મેદો આવે. આટલું બધું કોણ લાવે? મતલબ આખું પેકેટ આટલું બધું બિસ્કિટ લવર હોઈ શકે પણ આટલું ના હોવું જોઈએ. હા, ના તૂટી જાય. તો આપણે ગમે તેટલું બહાર કહીએ પણ આપણે કહેવાય ને કે પોતાની ફેમિલીને ના સમજે તો બેકાર છે. ખાવા દઈએ, કોઈ વાંધો નથી. હું તમને બતાવું કે જો બિસ્કિટને બીજું શું, બીજું ઘણું બધું શોપિંગ કરી છે આજે, પણ તમને બતાવી દઉં એકવાર. એન્ડ ફટાફટ જમી લઈએ. મમ્મી રોટલી બનાવે છે અને બની નથી હજુ. શું બનાવે જમવા મમ્મી આજે?
રોટલી, બટાકાનું શાક. બીજું બધાની કોમેન્ટ હતી કે તમારી ફેમિલી બતાવો, ફેમિલી બતાવો. ફેમિલીને અત્યારે કેવું છે કે શરમ આવે, એટલે આપણે અત્યારે નહીં બતાવીએ. પણ હું એવો પક્કો પ્રોમિસ કરું છું કે એકવાર ફરી ફાઇનલી બધાને લઈશ, પણ થોડો ટાઈમ જસ્ટ ફોર પિત્તુ. ઓકે, તો આ બધી શોપિંગ આજે કરી છે, બધું એમના બધું પડ્યું છે ગોઠવ્યું વગરનું. આટલી બધી મમ્મી ખાંડ?
પંદર કિલો.
હા, પંદર કિલો. કેટલા મહિના ચાલશે? છ મહિનામાં આપણે આટલી બધી શુગર આપણા શરીરમાં જાય બોસ, આટલી બધી શુગર આપણા પેટમાં શરીરમાં જાય, ડાયાબિટીસ જ થાય ને પછી. તો એવું બધું છે. નોર્મલી નોર્મલી જે બી છે બધું હજુ ગોઠવ્યું નથી. એક કલાકથી ઢીસ ઢીસ મંડી આ ગોળની રવી આનાથી નહીં ભાગતી. લે હું ભાગેલું લે, આવડી હે આવડી, એમાં તો કલાક કર્યો. લે તારાથી નહીં થાય. આ નામ ડંટો લઈ તું પકડી રહે, આમ કરીને આમ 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 કલાકથી કરે.
લે મોટો.
પણ આના હે ને, જો કે આ પેલો કહેવાય ને કે ગામડાનો દેશી ગોળ હોય ને તો પટલાઈને ફટ તૂટી જાય, પણ આ એકદમનો રબડ, આ કહેવાય ને કે આમાં કેમિકલ બી હોઈ શકે, હું એવું કહું છું. પણ આ તો લોકો ક્યાં માનવાના, આપણે ફેમિલીવાળા ના માને. એના ક્રેકજેટ મેં તમને બતાવ્યું આખું પેકેટ. તો આ બધું બીમાર કરવાનું છે. આ શુગર ને બુગર પણ કંટ્રોલ કરવી જોઈએ આપણે, જેટલું થાય એટલું. તૂટી ગયું. જો હું તમને બતાવું, આ જુઓ ગામડાનો ગોળ કેવો હોય અને આ ગોળ જો એ રબડ જેવો. આ જો હું ગામડે જઈને તો ગામડાનો ગોળ બતાવે. ઓકે ચલ કન્ટિન્યુ.
લે પાંચ પાંચ કિલો.
હા ગામડાથી મમ્મી ગામડાનો લાય ને યાર.
લાવો છે ને જઈએ.
હા જુઓ કલાક થઈ ગયો. એન્ડ આજે પૂજા વહેલા કરી લીધી હતી. જો કે અને મમ્મી આ આ ગંગાજળ કોણ લાવી તું? ક્યાંથી લાવ્યો હતો રોહિત? ક્યાંથી લાવ્યો હતો?
દ્વારકા.
એ દ્વારકા ક્યાં મળે?
ના, બીજું.
રોહિત, રોહિતે કાનમાં હેન્ડસ્પ્રે કરી નહીં આપણે કાનમાં હેન્ડસ્પ્રે લગાવેલી છે.
એસપી ગાલે.
તો જય વાળીના, જય ગોગા મહારાજ, જય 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 દ્વારકાધીશ. એક બીજી વસ્તુ કે ગામડે જ્યારે આપણે લોકો અમે લોકો જ્યારે રહેતા હતા ત્યારે આ પાંચસો જે ઘી છે એની તમને એમઆર એમઆરપી બતાવી દઉં કેટલી પ્રાઇસ છે. ત્રણસો ને વીસ રૂપિયા ને, ત્રણસો વીસ રૂપિયા. અને આટલું ઘી નોર્મલી મજાક નહીં કરતો, જ્યારે ગામડે ગાયો ભેંસો જ્યારે હતી આટલું ઘી ક્યાંથી મતલબ કહેવાય ને કે ખબર જ ના પડતી અને આમ બની જતું. જો કે દૂધનું પ્યોર ઘી આ કોને કીધું સાચું છે કે મતલબ સારું છે કે ખરાબ છે આપણે જાણતા બી નથી, તો બી આ ખાઈએ છીએ. પ્લસ બીજી વસ્તુ કે રોટલી બોટલી બની ગઈ છે, ફટાફટ જમી લઈએ. ત્યાં સુધી તમે કામ કરો, લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હું મળું તમને જમીને. ઓકે ઓકે ગાઈ, જમવામાં છે બટાકાની સબ્જી, રોટલી, દૂધ અને ઘી અને હું તો ફટાફટ જમી લઈએ. ત્યાં સુધી તમે લાઇક અને સબસ્ક્રાઈબ કરી દો. પછી આપણે લોકો બેસી જઈએ એડિટિંગ કરવા, બે વગાડીએ અને પછી આપણે વહેલા પાછું ઉઠવાનું. એટલે ચલો, બધાને યાદ હશે કે આપણે લોકો આમાં પહેલાં આપણા ગઈડિયા આપણા આમાં આમાં ખાતા. જો કે આ વાટલું હું આજથી કઢાવ્યું છું, મમ્મી કીધું તું આ વાટલું મને કાલથી મમ્મી આલજો ને.
એટલે આપણે કાલથી આમાં કહીશું. આ બધા મોસ્ટલી આપણે મેં જ્યાં મતલબ જ્યાં બી આપણે મહેમાન યા ગમે ત્યાં મહેમાન ગતિ કરી હોય, ગમે ત્યાં મતલબ આપણે ગયા હોઈએ તો આ મોસ્ટલી આપણે જોવા મળતું. પણ આને જોઈએ બહુ ટાઈમ થઈ ગયો, કોઈના ઘરે હવે આ મળતું નથી. કોઈ બીના ઘરે મહેમાન હોય કે કોઈ હોય, આ વસ્તુ ખાલી માળીએ ચડી ગઈ છે અને બસ આ યાદ જ રહી ગઈ. તો હવે આપણે આમાં ખાવા ખાઈશું, રોજે જમીશું.
Two hours later.
Okay guys, તો જમી લીધું છે એન્ડ અત્યારે જસ્ટ ટીવી જોઈને બહાર આવ્યો તો ખબર પડે કે આખા ઘરમાં સાડા અગિયાર થઈ ગયા છે. આખા ઘરમાં જુઓ, આજે શોપિંગ કરી જાય બધું અરેન્જ કરવામાં અત્યારે સાડા અગિયાર. સવાર કર્યું હોત તો મમ્મી.
સવારે બકા એનો ટાઈમ.
આ જુઓ, આખા ઘરમાં ડબ્બા ડબ્બી ડબ્બા ડબ્બી કર્યું. આ જુઓ, હવે ઊંઘવાનું ક્યારે ને પાછું સવારે મોર્નિંગમાં મારે ઉઠીને ક્યાંક બીજે જવાનું છે, એ ક્યારે કરીશ? બ્લોગ હજુ થોડો બાકી એડિટ છે, પણ અવાજ આવ્યો તો અંદર આવ્યો તો જોયું તો, કેમ કે ટીવી જોઈને મતલબ જમીન તો ટીવી જોઈ થોડી વાર અને પછી એડિટ કરવા બેઠો અને હવે ઊંઘવું હતું, પણ આ તો બધું આમથી આમ ને આમથી આમ. તો ચલો આપણે આપણું કામ પતાવીએ ને પછી ઊંઘી જઈએ. સવારે મોર્નિંગમાં જવું છે બહાર વહેલા એક નવી લોકેશન પર. ઓકે ગાઈસ, તો આ બધું તો ચાલતું રહેશે. આપણે એડિટિંગ કરીને હવે હું ફટાફટ ઊંઘી જઈશ. સવારે મોર્નિંગમાં બહાર જવાનું છે એક નવી લોકેશન પર. ક્યાં જવાનું છે, શું છે બધું કાલે તમને કહું છું. સખતથી ઊંઘ આવે છે, ફટાફટ ઊંઘી જઈએ. મળીએ છીએ કાલે નેક્સ્ટ બ્લોગમાં. I hope તમને આજનો બ્લોગ ગમ્યો છે. બ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ કાલે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી ટેક કેર, બાય બાય. જ્યારે તું કે જઈશ જઈશ જઈશ, પણ આપણે ચા લવર છીએ તો આપણે જવાનું તો થાય છે ને. ડીશ ડીશ તમને જે અવાજ આવે છે એ મારી બેન કરે છે.